रात काल में धेनु चराए, माखन चोरी करके जो खाए। कृष्णा कृष्णा वो है कृष्णा कृष्णा। वृंदावन में रास रचाए, मुरली की धुन पे।
જય લિબરેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આ વિડીયો જ્યારે શૂટ થઈ રહ્યો છે ત્યારે આજે હોળીનું પાવન પર્વ હોય તો પીપીએસકેના તમામ શ્રોતાઓને હોળીના પાવન પર્વની હાર્દિક શુભકામના અમારા pragnachakshu પરિવાર તરફથી. તો દોસ્તો, આજે રાજભાઈ પટેલ અને તેમનો પૂરો પરિવાર સંસ્થા પરિષદમાં પધાર્યા છે ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. દોસ્તો, આજે તેમને ત્યાં કોઈ પણ પ્રસંગ નથી, છતાં અંધ ભાઈ બહેનો પ્રત્યેની એમની લાગણી, એ લાગણીથી જ આજનું ભોજન એમના તરફથી સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને કરાવવામાં આવી રહ્યું છે. ત્યારે આપણે સૌ આ પૂરા પરિવાર માટે કુદરતને પ્રાર્થના કરીએ કે આ પરિવારને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, આ પરિવારના એક એક મેમ્બરને નખમાંય રોગ ન થાય અને એમના ધંધા રોજગારમાં ઉત્તરોત્તર કુદરત પ્રગતિ આપે એવી જ પ્રભુના શ્રીચરણોમાં પ્રાર્થના. આજનું મેનુ છે બટેકાનું શાક, રોટલી, દાળ ભાત, બરફી, ખમણ, ફ્રાઈસ અને છાશ. વિડીયોના માધ્યમથી આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા હાલ નેત્રહીનોના પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે કાર્યરત છે. ત્યારે આપ સર્વેને આ વિડીયોના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે આપ એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. અમારું એડ્રેસ છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર. તો ફરી ફરી આપ સર્વેને વિનંતી કે એકવાર સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જો અમારી ચેનલ પર આપ નવા હોય તો અમારી ચેનલ Ppsk Laxminagar Morbi વ્લોગને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને અમારી આ સંસ્થાની માહિતી અન્ય લોકો સુધી શેર કરો. તો ફરી મળશું નવા વ્લોગ, નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.